મારી મમ્મીને અમે એકત્રીસ તારીખે લાયા હતા અને એ મારા મધર જ થાય છે. એમને અમે એકત્રીસ તારીખે લાયા હતા અને એમનું મોત ડૉક્ટરની બેદરકારીના કારણે થયું છે.
એક પાટણનું ડૉક્ટર મુકુંદભાઈ પી પટેલનું દવાખાનું, જે એમએસના એફએમએસના બોર્ડ મારી અને ગરીબ માણસોને મારી નાખવાના ધંધાનું એક આ દવાખાનું છે. તો અત્યારે એક કેસ એમને બગાડી મૂક્યો છે. અમારું સાજુ સાજુ માણસ એમને અમે આપ્યું હતું અને અત્યારે આ દવાખાનાની અંદર અમારા માણસને ઓપરેશન કર્યા પછી એમનું મૃત્યુ પામ્યું છે અને એમના સ્પેર પાર્ટો પણ કાઢી લીધાની શંકા છે અમને.
પાટણની શ્યામ હોસ્પિટલ ખાતે ડોક્ટરની બેદરકારીને કારણે દર્દીનું મોત થયું હોવાના પરિવારજનોના આક્ષેપ. દર્દીને સારણગાંઠના ઓપરેશન અર્થે પાટણની શ્યામ હોસ્પિટલ ડોક્ટર મુકુંદ પટેલના ત્યાં દર્દીને લાવેલા, જ્યાં ડોક્ટરની બેદરકારીને લઈને દર્દીનું મોત થયું હોવાનું સામે આવ્યું છે. દર્દીના ઓપરેશન પછી દર્દીને ઇન્ફેક્શન થયું હોવાનું ડોક્ટર મુકુંદ પટેલે કહ્યું. ત્યારબાદ દર્દીના વિઝિટમાં ડોક્ટર મુકુંદ પટેલ આવ્યા જ નથી, તેમજ દર્દીને જોઈતી સારવાર આપવામાં ન આવવા મૃતક રમીલાબેન રાધનપુરના રહેવાસી છે, તેમની પુત્રી કાજલબેન સાધુએ આક્ષેપ કર્યા છે. આયુષ્માન કાર્ડમાં ડોક્ટર ગેરંટી લેવાની ના પાડી, પ્રાઇવેટ રીતે દવા કરાવું છું તો ગેરંટી લઉં તેવું ડોક્ટર મુકુંદ પટેલ બોલ્યા હોવાનો પણ આક્ષેપ પરિવારજનો દ્વારા કરાયો છે. મૃતકના પરિવારજનોએ કહ્યું કે અમારું પેશન્ટ પાછું આપે અથવા તો તંત્ર અમને ન્યાય આપે તેવી માંગ મૃતક રમીલાબેનના પુત્રી કાજલબેન સાધુ દ્વારા કરાઈ. ડોક્ટરે કેસ દબાવવા પચાસ હજારની ઓફર આપી હોવાનું સામે આવ્યું. દર્દીના સગાએ જણાવ્યું કે ડોક્ટર મુકુંદ પટેલે આ કેસમાં આગળ નહીં વધો તો પચાસ હજારની ઓફર આપી હોવાનો આક્ષેપ કરાઈ રહ્યો છે. સરકારશ્રી દ્વારા ચાલતા આયુષ્માન કાર્ડમાં દર્દીની દવા ઓપરેશનની કયા બાદ હા કયા બાદ પૈસા પડાવતા ડોક્ટરે પોતાની મનમાની ચલાવતા પાટણની શ્યામ હોસ્પિટલમાં તંત્ર દ્વારા તપાસ ક્યારે? આવા તબીબી ડોક્ટર સામે કાયદાકીય રીતે ન્યાય મેળવવા પરિવારજનોએ તંત્ર જોડે ન્યાયની માંગણી કરી છે. રિપોર્ટર NAThalal Thakor, પાટણ.
મારી મમ્મીને અમે એકત્રીસ તારીખે લાયા હતા અને એ મારા મધર જ થાય છે. એમને અમે એકત્રીસ તારીખે લાયા હતા અને એમનું મોત ડૉક્ટરની બેદરકારીના કારણે થયું છે. એમને સારંગાંઠનું ઓપરેશન કરાવ્યું હતું, તો એમાં ડૉક્ટરની બેદરકારીના કારણે એમનું મોત થઈ ગયું. ડૉક્ટર કે અંદર ઇન્ફેક્શન થઈ ગયું, પછી ડૉક્ટર હાજર જ નહીં થઈ ગયા. ઓપરેશન કરાયા પછી ડૉક્ટર આવ્યા જ નહીં. કીધું કે કાર્ડમાં હું ગેરંટી નહીં લેતો, આયુષ્માન પીએમ જે કાર્ડ આવે એમાં ડૉક્ટર એવું કહે કે હું ગેરંટી લેતો નથી અને તમે પૈસેથી કરાવો ને એમાં હું ગેરંટી લઉં. એના પછી અમે આજે આઈસીયુમાં દાખલ કર્યા ત્યારે ડૉક્ટરે અમને એવું કીધું કે થઈ જશે એમાં અમને સાઇન બી કરાવી કે આ બધું અહીંયા કંઈ પણ થાય તો જવાબદારી હું લઈશ કે એની અમારે સાઇન કરાવે, દસ હજાર જેવી ડિપોઝિટ જમા કરાવી સવારે, તો અમે થઈ ગયું. પછી બે કલાક પછી અમારું મારા મધર એક્સપાયર થઈ ગયા. માગણી એવી જ છે કે ડૉક્ટર બેદરકારી કરી છે, અમારે જે કર્યું અમારું કાં તો અમને પેશન્ટ આલે કે અમને જે બી અમારો ન્યાય થતો હોય અમને આપે. અને ડૉક્ટરે કેસ દબાવવાને અમને પચાસ હજારની માગણી કરી કે તમે કેસ દબાવી દો તો હું તમને પચાસ હજાર રૂપિયા આપું.
આ એક પાટણનું ડૉક્ટર મુકુંદભાઈ પી પટેલનું દવાખાનું, જે એમએસના એફએમએસના બોર્ડ મારી અને ગરીબ માણસોને મારી નાખવાના ધંધાનું એક આ દવાખાનું છે. તો અત્યારે એક કેસ એમને બગાડી મૂક્યો છે. અમારું સાજુ સાજુ માણસ એમને મેં આપ્યું હતું અને અત્યારે આ દવાખાનાની અંદર અમારા માણસને ઓપરેશન કર્યા પછી એમનું મૃત્યુ પામ્યું છે અને એમના સ્પેર પાર્ટો પણ કાઢી લીધાની શંકા છે અમને. તો આજે આ ડૉક્ટર પણ અમને કોઈ જવાબ આપતા નથી. હું તમને ઉપર એમનું દવાખાનું દેખાડું અને ત્યાં તમને લાશ જોડે લઈ જાઉં. અત્યારે છે આ ડૉક્ટર મુકુંદભાઈ પી પટેલ, આ એમનું દવાખાનું છે અને આ એમની ઓફિસ છે. આ એમની ઓફિસ છે. તો અત્યારે કોઈ સારો જવાબ આપતા નથી. બધા રૂમ નંબર સાત છે અને આ એમનો ડિલક્સ રૂમ હતો, રૂમ નંબર સાત.
એટલે લખાઈને વોટ્સઅપમાં મોકલી દઉં.
આ અમારી આ પેશન્ટ છે,
સવારનો સાત વાગ્યાનો ટાઈમ, બરોબર ને? કરવું જ પડે એટલે લઈ જાય, એટલે જ મોડું થઈ જશે ને આપણે.
આ પેશન્ટ છે. આ પેશન્ટ સાજુ સારું આવ્યું હતું અંદર અને
પોસ્ટમોર્ટમમાં બે કલાક બે કલાક જતી રહે એટલે નવ દસ વાગી જાય, એટલે રાતે ના ઘટાય ને, બે કલાક પછી ના ઘટાય.
એમને મૃત્યુ જાહેર કર્યું છે અને કોઈ એમના પર અત્યારે લેવા માંગતા નથી. તો આની કાયદેસર આ બેનને પાંચ દીકરીઓ છે અને અમારા પૈસા ખૂબ પડાવી લીધા છે ને હજુ પડાવવા માગે છે. તો આ બેનને સાચો ન્યાય મળે એવી અમે સાહેબ તમારી જોડે અપેક્ષા રાખીએ છીએ અને અમારી કાયદેસરની કાર્યવાહીમાં કોઈ પણ અડચણરૂપ ના થાય એ મહેરબાની કરીને તમે ધ્યાન આપજો. ડૉક્ટર હજુ કોઈ ધ્યાન આપતા નથી અને ડૉક્ટરની હાજરી છેલ્લા દસ કલાકથી નથી,
જો બાર દસ
છેલ્લા દસ કલાકથી હાજરી અહીંયા નથી. અને આ જે અહીંયા ટ્રીટમેન્ટ થતી હતી એ ડૉક્ટર નહોતા કરતા,
ચોવીસ કલાકથી કદર.
કમ્પાઉન્ડર.
ટોટલી એમના કમ્પાઉન્ડરો ટ્રીટમેન્ટ કરતા હતા અને કોઈ જાતનું રિઝલ્ટ મળ્યું નથી. તો અમારું પેશન્ટ અત્યારે જતું રહ્યું છે, તો અમને સાચો ન્યાય મળવો જોઈએ. એટલે સાહેબને નમ્ર વિનંતી કે આનો સાચો ન્યાય મળે. અને આ દીકરીવાળું ઘર છે, આ એમના પતિદેવ છે, બહુ ગરીબ પરિસ્થિતિમાં આવેલા છે અને ગરીબોના પૈસા જૂતવાનો ડૉક્ટરો ધંધો કરે છે, તો આનો સાચો ન્યાય મળવો જોઈએ. બસ, ભારત માતા કી જય.
હવે એમને એકત્રીસ તારીખે અહીંયા આપણે દાખલ કર્યા હતા અને પહેલી તારીખે એમનું ઓપરેશન કરેલું હતું. ઓપરેશન પછી ચાર પાંચ દિવસ તો એમને સારું હતું કમ્પ્લીટ, અને ગઈકાલે રાત્રે એમને શ્વાસની તકલીફ થઈ ગઈ, એટલે આપણે એમને શ્વાસ માટે બાજુમાં સાહેબને ત્યાં રિફર કર્યા, પણ એમને આઈસીયુમાં દાખલ થવાની એમને ના પાડી અને સવારે વધારે સિરિયસ થઈ ગયા સવારે, એટલે પછી એને સિરિયસ થઈ ગયા, ત્યાં ત્યાં પછી એક્સપાયર થઈ ગયા. એમને પહેલાં કોમ્પ્લિકેટેડ ઓપરેશન હતું એમનું, અને પહેલાં સાતેક વર્ષ પહેલાં એને અગાઉ ઓપરેશન કરાયેલું હતું, એટલે આંતરડાને બધું ચોંટી ગયેલું હતું, સારણ ગાંઠે હતી, બધું ત્યાં નીચે ગર્ભાશયની આજુબાજુ બધું ચોંટેલું હતું બધું એમને, અને કોમ્પ્લિકેટેડ ઓપરેશન હતું, એટલે એમને એ ઓપરેશન લગભગ પાંચેક કલાક ચાલ્યું હતું ઓપરેશન. દર્દી પાસેથી અમે તો પંદર હજાર ડિપોઝિટ ભરાઈ છે, બાકી દવાના અને નશાના જે દસેક દસ દસ હજાર પંદર પંદર હજાર થયા છે, અને અંદર જે જાળી મૂકવી પડે અને ટક્કરથી જાળી ફિક્સ કરવી પડે એનો ચાર્જ થયો છે. એટલે એને ડાયાબિટીસના કારણે કોઈ શ્વાસની તકલીફ થઈ હોય કે કંઈ બીજી હૃદયની એટેક આવી ગયેલો હોય અથવા બીજી કંઈ શ્વાસને લગતી તકલીફ થઈ હોય, એ એનું કારણ હોઈ શકે. આવ્યા હતા પણ દર્દીના સગા કે અમારે આઈસીયુમાં જવું નથી, તમે અહીંયા તમારી સારવાર કરો, એટલે એમને અહીં જ રાખવામાં આવ્યા હતા હોસ્પિટલમાં જ અંદર, અને સવારે દર્દી વધારે સિરિયસ થઈ ગયા પછી.